Mm, cholega, cholega. Ah. Mm hmm, hali sa ba? Siyo lang, iyan ba? Siyo lang, ba? હાર્દિક પટેલ આ કેમ છો રાજીવભાઈ આવો આવો બધા લાઈવ માં આવો ફટાફટ આલો આજે બહુ લાંબુ લાઈવ નત કરો પબ્લિક એમ કહેવાય ને કેમ ટુકુ ને ટચ એટલે બધાને જોવાની મજા આવે પોઈન્ટ ઉપર વાત કરી ખાલી પોઈન્ટ ઉપર બરાબર કેમ કે લાંબુ તો કરું છું તો અમુક અમુક પાયો ટાઈમ હોય નો હોય જોવાનો એટલે આપણે કોમેન્ટ એટલા માટે બંધ કરું છું તમને મારા મારે શાંતિથી સાંભળો તમારે ટાઈપિંગ કરવાની કસ્તી ન લેવી પડે અને ઓનલી ફોર કીર્તિ પટેલના શબ્દોને સાંભળો ને કાનમાં ઉતારો મગજમાં ઉતારો એટલા માટે કોમેન્ટ બંધ કરું છું બાકી કોમેન્ટ બંધ કરવાની જરૂર નથી મારા વાલીડાઓ હવે મેં કાલે કીધું તું કલાકારો માટેનું તો થેન્ક યુ સો મચ ભુવાજી કે તમે મને કીધું કે એની ટાઈમ કોઈ પણ બી મને પૂછવા આવે કોઈ મીડિયાવાળા આવે તો એને હું ખુલ્લે આમ કહેવા માટે રેડી છું કે હા ભાઈ ખજૂરભાઈ મને સમાધાન માટેના કોલ કર્યા હતા અને મેં કીર્તિ પટેલ ને કોલ કર્યા સમાધાન માટે ના આવું ગમન ભુવાજી કેવા માટે રેડી છે રેડી છે બધા રેડી છે બોલવા માટે કેમ કે એમાં શરમશે ની સમાધાન માટે કોલ આવ્યા હતા ને એ લોકો કઈ એમને હસે ભાઈ કે એમને એવું કીધું ભાઈ વંગાર ભાઈ કે ગમે એમ કરીને મારું પતાવડાઓ સમાધાન કરાવડાઓ એટલા માટે કહી રહ્યા છે કે એ તો મેં તમને કાલે કીધું તું આજે કહું છું કોઈ મારા દુશ્મન નતા અમે એવું બીજા બધા કીધા હતા ને લે તારા માં આવા ફોન આવે આવે ભાઈ હા બધા સાથે કોન્ટેક્ટ માં છું બરાબર એટલે કોઈ વેમ બેમ નહીં રાખવાનો અને તમારા મનમાં જે વેમ છે ને કે ના તમારા ભંગારને તમારા ખજૂરને તમારા ભગવાનને ખબર નથી તો ભૂલી જજો બરાબર સમાધાન નું કીધું હોય તો જ કીર્તિ પટેલ બોલી હોય બાકી કીર્તિ પટેલ શોખ નથી મારી પાસે પુરાવા હોય તો જ હું બોલું બાકી મને કોઈ નામ દિવસ શોખ નથી એટલે થેન્ક યુ સો મચ તમે એટલો પણ આપશો ને તો એ મારા માટે બહુ છે કેમ કે ઈ ભંગાર માર્કેટમાં એવું જતાવે છે કે મને કઈ ખબર નથી અને હું આવડિયાના જવાબ દેવા રેડી નથી

જેને આવી રીતના ખોટે આમ ભગવાન થઈને ફરતો હોય એનો વિરોધ કરવા માટે કોઈ માણસ એમનામ આવે માર્કેટમાં પુરાવા સાથે જ આવે હો તો જ બકે અને ચેલેન્જ સાથે કહું છું ચેલેન્જ સાથે પૂછો તમારા ભંગારને કે અમેરિકા થી અમેરિકાથી બારડોલીમાં કેટલા રૂપિયાનો અને કેવડો મોટો હવાલો આવ્યો તો કોના નામે આવ્યો તો હે તમે એના ગ્રુપમાં કેટલાના એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શનો કરાવે છે એ ડિટેલ્સ છે હવાલાની બધી પહોંચો છે મારી પાસે બધું ટોટલી છે અને કોક એમ કહે છે કે અમને બધું બતાવ તમને ન બતાવવાના તમને નહીં તમે એને પૂછી જો આ બધું છે બાકી અમે લોકો આખી ફાઇલ રેડી કરી છે બધું કરી છે પકટ પાય કરી છી એટલે ટેન્શન નહી લેતા અને હું જો કંઈ ખરાબ બોલતી હોય ને ખોટું બોલતી હોય સમજો એને કેજો એનું ચપ્પલ ને કીર્તિ પટેલનો મોઢું હું જો ખોટું બોલતી હોય તો એનું ચપ્પલ ને મારું મોઢું જે કંઈ પણ હું બોલું છું સત્ય બોલું છું એને ક્યો અત્યાર સુધીમાં કેટલી કેટલી જગ્યાએ કોના કોના નામે હવાલા લીધા મારી પાસે તો છે એવિડન્સ એને કહો કે અમેરિકામાંથી આટલું બધું ફંડ લીધું તો અત્યાર સુધીમાં તે પબ્લિકને કીધું કેમ નહીં શું કારણ એનું કેમ ભાઈ તારે કોઈ સી એમ બની જવું છે સાંસદ બનવું છે શું બનવું છે તારે ભારત રત્ન એવોર્ડ જોઈ છે કે હું મારા પૈસા વાપરું છું ના ભાઈ તું તારા પૈસા નથી વાપરતો પટેલ પટેલોએ તને દાન આપ્યું છે કરોડો રૂપિયાનું દાન આપ્યું છે તને પટેલોએ અને એકવાર તું પટેલની તારીફ ન કરી શક્યો એકવાર તે પટેલનું નામ ન લીધું કે આ ભાઈ મને આ આટલા આટલા પટેલોએ મારી હેલ્પ કરી આટલા આટલા પટેલોએ મને કર્યું ત્યારે કર્યું તે પણ એકવાર રીડિયો મેં એવું ન બોલી શક્યો કે મને આટલા આટલા પટેલોએ દાન આપ્યું હે દાન ચોરી

પોતાની અયાસીઓ માટે બનાવ્યું નિરાધાર લોકો માટે નથી બનાવ્યું ત્યાં આગળ હે એમાંય ગૌચરની જગ્યા વાળી લીધી તી હે ગૌચરની જગ્યા વાળી લીધી કાજુ બદામ ખવડાવી ખવડાવીને ઈ બધા જવાબ દે પબ્લિકને હે ડે પબ્લિકને જવાબ કે પટેલોએ તને કેટલી હેલ્પ કરી બોલ પટેલોનું હાલ બોલ બોલ મારા બેટાને પટેલો પાસે દાન લઈને અહીંયા એને ભગવાન બનવું છે

તું જેમ કારણ કે કહેવાય કેવાય ને કે અમુક અમુક વસ્તુ એવી બોલી નાખી હોય માર્કેટમાં કે હું કોઈ જગ્યાએ થી ફંડફળા નથી લે કરતો હું કોઈ પણ જગ્યાએ થી ફંડફળા ઉઘરાવતો નથી આ શબ્દ બોલી ગયો હોય અને પછી તું એવું બોલ કે મને ફલાણા ભાઈ આપ્યું ઢીકડા ભાઈ આપ્યું નાની આપ્યું જ્યાં તારી આબરૂ ગવાય એમાં આબરૂ નો ગવાય જે સેવા કરતા હોય ને જે સેવા કરતા હોય ને એને કેવું જ પડે કે મને હવે તું નામ ન લેતો કઈ નઈ પણ એકવાર પટેલ સમાજ નું બોલવું તું તારે એકવાર કેવું જ તું કે મને પટેલ સમાજ માંથી કેટલું દાન આવ્યું કેટલું ફંડ આવ્યું અને હવે તું ન કેતો હવે તું ના કેતો કાલ મેં તને કીધું તું તારી પાસે પેદડા છે અને તે પૈસા આપીને ઊભા કર્યા છે એવા પેદડા થી કીર્તિ પટેલ ને ફેરાય નહીં પડે અને તું હું ઈચ્છે કે કીર્તિ પટેલ

તારે પેદડાઓના ઘરે જઈ જઈને ખરીદવા પડે છે ને જુબાની પલટવી પડે છે પણ નઈ પડ હું હવે નઈ ફેર પડે કેમ કે તારી પાસે પેદા છે ને મારી પાસે રાજા છે એટલું યાદ રાખજે અને હું પ્રૂફ પુરાવા વગર હજુ વાત નથી કરતી અને જો પુરાવા વગર એક શબ્દ ખોટો બોલતી હોય તો કહી દો તમારા ભગવાનને કીર્તિ પટેલ ઉપર ઠોકી દે કેસ ઠોકી દે કેસ મારા ઉપર કહી દો તમારા ભગવાનને આ કીર્તિ ખોટું બોલે છે કીર્તિ મને રોજ વગોવે છે પણ જે સેવા કરતા હોય ને જે ટ્રસ્ટ ખોલીને બેઠા હોય ને જે લોકોના પૈસે કરતા હોય એને હિસાબ માંગવાનો પણ એક અધિકાર છે હિસાબ માંગવાનો પણ અધિકાર છે ને કયા વાઈપડા પૂછવાનો પણ અધિકાર છે તે તો એવું કીધું છે કે મેં મારા વાઈપડા પણ નવ્વાણું ટકાનું તું દાન લેસ અને કદાચ તારો એક ટકો વાપરતો હોય તો ઓ પ્રશ્ન મૂકું છું વાપરતો હોય તો પણ અત્યાર સુધી નું તે જે ફંડ આવ્યું એમાં તે તારી પ્રોપર્ટી ભેગી કરી હે ઘર આજા કર્યા અયાસીઓ કરી મોતસોક કર્યા ફોરેનો ફર્યા બધું જ અમેરિકામાં કોના પૈસા શોપિંગ કરી હતી કાર રેન્ટલ કાર જે ભાડે રાખી હતી ને ભાડે

ટ્રસ્ટ ચલાવતા હોય સેવા તારા કરતા તો ઘણા લોકો એવી સારી સારી સેવાઓ કરે છે પણ એ લોકોએ ક્યારે એવું નથી કીધું કે અમે ભગવાન છીએ ગુજરાત આખું મારું છે મારું ગુજરાત એમ આપણું ગુજરાત છે હે આપણું ગુજરાત છે અને જેના આંખમાં એવું હોય કે કીર્તિ આ કેમ લાઈવ કરે છે કીર્તિ એટલા માટે લાઈવ કરે છે કે આજે તમે આટલું આટલું ફંડ લઈને ખોટું બોલતા હોય તમે કોઈની સાથે આવી રીતના એડવર્ટાઇઝની પાર્ટનરશીપ લઈને માલિક બનવાના સપના જોતા હોય એનો ધંધો ભાંગીને તમારો ધંધો ઉભો કરતા હોય હવે તમારે સેવા જ કરવી હતી તો એ માલિકના ધંધા ઉપર પાટું ન મરાય ઓ અન્નપૂર્ણાવાળા ઉપર તો તમારે એડવર્ટાઇઝ કરવા ગયા હતા કે એના ધંધાની વેરવિખેર કરવા ગયા હતા અન્નપૂર્ણા ઓઇલ તમે એડવર્ટાઇઝ કરી દેવા ગયા હતા કે આવી રીતના પેલા વીસ ટકામાં ભાગીદારી રાખીને સીધા તેત્રીસ ટકા આપ્યા પછી સીધા સિત્તેર ટકા નો આપ્યા એટલે ભાઈ એના ધંધા ઉપર પાટું માર્યું ને એના ધંધાને હલકો ગણાવીને પેલો તો એમ કેતો તો મારી મિલ મારું અનપૂર્ણા હોય હે મારી કંપની ક્યાં કે તું આ બધા શબ્દ બોલતો તો જ્યારે એડવર્ટાઈઝ કરતો તો આ પૈસાનું ફંડ સેવાનો કઈ કઈને તે ડબ્બા વેચા હે લોકોને ખોટું બોલીને અને ખજૂરમાંથી ખજૂર ઓઈલ આવ્યો રાતોરાત તારો સ્વાર્થ તારી લાલચ લોકોને સેવાના નામે ડબ્બા વેચી-વેચીને કમાવાનો ધંધો તારો કરતા જ હોય તો એને પછી ઊનો જોવાનું હોય અને સૌથી મોંઘો ડબ્બો તારો છે ભાઈ તેલનો સૌથી ઓલ તારું મોંઘું છે કેમ ભાઈ હે એટલે બッカ તું તારો હિસાબ કરવા મન છે તારે જ્યાં ધોળું હોય ત્યાં દોડવા મન છે ઓ તારી પાસે પેદડા છે ને મારી પાસે બધું જ છે રાજા એ છે ને છે બધું જ છે હા હિસાબ કરવા વાળો મુનિમાય છે એટલે આખું કેવાય ને કે રાજસભા મારી હારે છે આખી રાજા શ્રી કે રાજસભા મારી હારે છે તારી હારે ઓલા પેદડાવ ખરીદેલા પેદળાવ હા હા કરવા લાતો હજુ તને છું લફડા કરવા જાતો કે ઘર બનાવવા લફડા કરીને પોતાની મારીને કાઢનારો ગામમાંથી દાન લઈને પોતાના નામ જોડનારો ડોલરો લાવી લાવીને અહીંયા કને તારે એવું બતાવું છે કે હું આટલું બધું પૈંડ વાપરું છું હું આટલા બધા પૈસા વાપરું પણ તારા બાપ નથી

ખર્ચો આપી એ ખાલી વિડીયોમાં જ બોલવાનો આપવાનું કોઈને નહીં અને હવે નો આપ્યો હોય તો ભાઈ આપ્યા આવજો જો આ વિડીયો બોલી લીધું ને કાલથી આપવાનું ચાલુ કરી મારા બોલવાથી કદાચ બેનું હારું તો થશે પણ જેને જેને તે કીધું છે ને કે જીવનભરનું તને ખર્ચો આપીશ હે શિક્ષણ ફી આપીશ એ બધું આપવા માંડજે કેમ કે તું બોલ્યો તો હજુ સુધી ત્યાં પહોંચ્યું નથી એટલે બોલવા પૂરતું ખાલી બોલો છો માણસના દિલ જીતવા માટે બોલો છો ખાલી હે આ વળી કેવી સેવા કે લોકોનામાં લોકોની દિલમાં જીતવા માટે લોકોની આંખમાં આવું મરચું નાખો આવું ખોટું બોલો વિડીયો બનાવતી વખતે વિડીયોના વ્યૂ આવે વિડીયો ઉપરથી કમાણી કરવા માટે હટ આડાવલા મરી ગયેલા કૂતરાને તમે જો YouTube માં ચડાવતા હોય હે બે મીઠાની કોથળી નાખીને ઈ મરી ગયેલા કૂતરા ઉપર એ તમે 20 25 લાખ રૂપિયા કમાઈ લોસો હે આટલા હલકા છો અને સમજો ભાઈ હવે રેડી થઈ જજો ગોવા બારડોલી થી તો આવશે જ તમારા ઘરે ફરફર્યું બીજી વસ્તુ આ જેટલા જેટલા હવાલા આવ્યા હે યુએસડી આવ્યા બેંક અકાઉન્ટમાં છે કોના નામે કોના કોના અકાઉન્ટમાં અને ઓલે તારા મહેશ દાદાને કે છે ટેયા ને બહુ ઊંચો નો થાય કેમ કે લિસ્ટમાં એનું નામ છે હે દાન ચોરીમાં એનું નામ છે એટલે તારા સમજો એ ટેણિયા બેરે છે બક્કા નીચો થાસ ખબર છે દાન ચોરી કરો છો તમે બધા ભેગા થઈને એટલે એટલે અત્યારે હવે એમને હિસાબ કરવા દો બરાબર એમને કહે તમે તમારી પોચ ગોતી લ્યો અમારી પોચ તો અમારી પાસે છે અમારી પહોંચ અમારી પાસે છે ને અમારી પહોંચે અમારી પાસે છે તમારે જ્યાં દોડવું ત્યાં દોડવા માંડો તમારે હિસાબ કરવો હોય એમ કરવા માંડો બાકી હવે પબ્લિકને તમારે દેવું પડશે દેવું પડશે ને દેવું પડશે અને મીડિયા સમક્ષ આવીને એવું કેવું પડશે કે હા પટેલો એ સહાય કઈ રીતે કઈ રીતે ને કઈ રીતે હં કરોડો રૂપિયાનું દાન આપ્યું છે બરાબર ચપ્પલ ચોરો અમેરિકાથી ને ચપ્પલ ચોરો છો હે ઈ બધું કાલે કઈ ધીરે ધીરે કહેવાનું શું શું ચોર્યું તું ને બધું બરાબર એટલે જેટલા જેટલી જગ્યાએ હવાલા આવ્યા ને મને તો બધા મારી પાસે છે પહોંચો બધી બરાબર

હિસાબ કરવા માંડો આલો બધો અને થેન્ક યુ સો મચ ગમન ભુવાજી હા ભાઈ આ માણસ ભલે એમ કેતો સ્ટોરી મૂકી મૂકીને એવું જતાવતો કે મને કઈ ખબર નથી મારે આવ્યો આવ્યું ને જવાબ દેવો નથી ઈ સમાધાન માટે દોડે છે ક્યારે

મારી મેટર દીધી કે ગામને ખબર છે પણ બે વરસ જૂનો ઉકા મૂકો તો પટેલનો દીકરો તો મારા પતિ ગયો છે બરાબર પતિ જ ગયો છે એટલે બે વરસ જૂનો વિડિયો મૂકીને કોઈ ફાયદો નથી અને સમજો જો ભંગાર તારે ભાવલાના ઘરે જાવું હોય તો તને લઈ જો ખોડા ભાઈ પાયા હાલ બતાઉ તને તું મારી હારે હતો ને પોલીસ સ્ટેશન ભંગાર તો કેજે તારા ઓલા પેડીયન બનાવ્યો ને વિડિયો એને કેજે કે ભાવેશ ઘોડાભાઈ ચલોડિયા પાઈ તને લઈ જાવ હાલ કે આખી મેટર તને પૂછાવડાવું હાલી હું જોઈ તો જાવ અહીંયા જોડવા જોડા જોડવા તમારી વા જોડવા થી કીર્તિ પટેલ જોડાઈ જશે એ જોડાઈ જશે આ લે લે મારો નો જોડાય બક્કા એટલે કાલે તમે બધો બધો રેડી રાખો અમે અમારે બધું રેડી જ છે અમારી ફાઈલો રેડી જ છે હવે તમે તમારી રીતે અને અમે અમારી રીતે જય માતાજી જય સરદાર Λάση, Κροστινό.